નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના આકોલી રાધાકૃષ્ણ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીની મિટિંગ ડાયાભાઈ પિલિયાતરના અધ્યક્ષ સ્થાને યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર બનાસકાંઠા જિલ્લાના deesa ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ પ્રમુખ CR પાટીલની હાજરીમાં લાભાર્થી સંમેલનનું આયોજન તારીખ 10/2/2024ના રોજ kankrej વિધાનસભા મત વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને kankrej વિધાનસભા બેઠકના ઇન્ચાર્જ ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ સરપંચ મનુભાઈ જોશી અને શકિત કેન્દ્ર પ્રમુખ રણજીતસિંહ વાઘેલા, બીએલઓ પ્રમુખ ગંભીરસિંહ વાઘેલા, પુનુભા વાઘેલા, વિજુભા વાઘેલા, પ્રહલાદસિંહ વાઘેલા, સરપંચ આકોલી ગાંડાજી વાઘેલા, પૂર્વ સરપંચ વિનુભા વાઘેલા, અમરાભાઈ પટેલ, વેરસીજી ઠાકોર, જલારામ જોશી, રાજુગીરી ગોસ્વામી, દાદુભા વાઘેલા, ભગત કેશુજી વાઘેલા, બચુભા વાઘેલા, વિક્રમસિંહ વાઘેલા, પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો હાજર રહ્યા અને આવતી 10 ફેબ્રુઆરીના દિવસે સવારે વહેલા deesa ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ લાભાર્થી સંમેલનમાં હાજરી આપવા માટે આહવાન કરવામાં આવ્યું. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, sabandhbharat news, kankrej.